ઘણા બધા લોકોને dudhpak ક્યારેક પાતળો બની જતો હોય છે. આજે આપણે પરફેક્ટ માપ અને ટ્રીક સાથે dudhpak બનાવશું. સૌપ્રથમ આપણે તપેલીને ઘીથી કોટ કરી લઈશું. ઘી કોટ કરવાથી દૂધ કે ભાત નીચે ચોંટશે નહીં. ઘીથી કોટ કર્યા બાદ આપણે 1 લીટર દૂધ લઈશું. અહીં ફૂલ ફેટ દૂધ લઈશું. દૂધમાં મલાઈ આવે તો ચિંતા કરવી નહીં. હવે દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ થવા દઈશું. દૂધ બરાબર ઉકળે એટલે તેમાં પલાળેલા બાસમતી ચોખા એડ કરી દઈશું. અહીં આપણે ચોખાને એક ઉભરા પછી એડ કર્યા છે. હવે આપણે ચોખાને બરાબર ચડવા દઈશું. ચોખા બરાબર ચડ્યા છે કે નહીં એ આ રીતે ચોખા દબાવીને ચેક કરી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા ચોખા ચડી ગયા છે. ખીરને જાડી કરવા માટે આપણે કાજુ બદામની પેસ્ટ એડ કરીશું. કાજુ બદામને આપણે 4થી 5 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને છોતરા કાઢી લીધા હતા. આ રીતે પેસ્ટ એડ કરવાથી દૂધ અને ભાત અલગ નહીં પડે. ત્યારબાદ આપણે અહીં 1 કપ ખાંડ એડ કરીશું. અહીં એ ધ્યાન રાખવાનું છે કે આપણે ચોખા ચડ્યા પછી જ ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે સાકર પણ એડ કરી શકો છો. હવે તેમાં કેસરના વારા એડ કરીશું. ત્યારબાદ તેમાં કાજુ, બદામ, પિસ્તા, દ્રાક્ષ અને ચારોળી એડ કરીશું. ચારોળી એડ કરવાથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે. ત્યાર પછી તેમાં એલચી, જાયફળ, તજ, લવિંગનો પાવડર એડ કરીશું. આ મસાલાથી દૂધપાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણો સરસ મજાનો dudhpak તૈયાર થઈ ગયો છે. આવી જ નવી નવી રેસીપી જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.